ચલો, કાલે આપણે લઘુ દ્રષ્ટિની ખામી વિશે વાત કરેલી હતી. આજે હવે આપણે કેના વિશે જોવાનું છે ભાઈ? ગુરુ દ્રષ્ટિની ખામી. કાલે પણ વાત કરી હતી એમ કે ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમારી પરીક્ષામાં હશે જ. કા લઘુ દ્રષ્ટિની ખામી હશે, કા ગુરુદ્રષ્ટિની ખામી હશે, કા પ્રેસબાયોપિયા હશે. આ કોઈ પણ ખામીમાંથી એક હશે. એ સિવાય આ ચેપ્ટરમાંથી મેં વાત કરી એમ એક માનવ આંખનો પ્રશ્ન પણ પૂછાઈ શકે, એક મેઘધનુષ્ય નિર્માણ અને તારાનું ટમટમવું, બરાબર? આ પાંચ થી છ પ્રશ્નમાંથી તમારે મિનિમમ બે પ્રશ્ન તમારી એક્ઝામમાં હશે જ, બરાબર? તો હવે આપણે જોઈએ કે ગુરુદ્રષ્ટિની ખામી એટલે શું? તો આના વિશે આપણે કાલે થોડી ઘણી ચર્ચા કરેલી જ હતી ભાઈ, કે ગુરુદ્રષ્ટિની ખામી કઈ રીતના થાય. તો કે ગુરુદ્રષ્ટિની ખામીમાં આપણે લઘુ દ્રષ્ટિની ખામીમાં વિચાર કરીએ તો પ્રતિબિંબ ક્યાં રચાય? નેત્રપટલના આગળના ભાગમાં રચાય. તો ગુરુદ્રષ્ટિની ખામીમાં પ્રતિબિંબ ક્યાં રચાતું હશે? નેત્રપટલના પાછળના ભાગમાં રચાતું હોય. આપણે ઉદાહરણ દ્વારા જોયું હતું કે ફોર એક્ઝામ્પલ માની લ્યો, અહીંયા આપણો આ ભાગ છે, બરાબર? હવે અહીંયા હું ઊભો છું, હવે સામે લખેલી વસ્તુ છે એ મને દેખાતી નથી, બરાબર? હું થોડોક દૂર ઊભો છું, મને નથી દેખાતી, તો મારે શું કરવું પડે? થોડુંક આગળ જવું પડશે. તો એનો મતલબ એવો કે આપણો નેત્રપટલ છે, તો પ્રતિબિંબ ક્યાં રચાતું હશે? ક્યાંક આગળના ભાગમાં રચાતું હોય, એટલે નેત્રપટલની આગળ રચાતું હશે. હવે એ જ રીતે માની લ્યો કે આ વસ્તુ છે નજીકમાં આવેલી છે, મને વાંચવામાં તકલીફ પડે છે, પરંતુ હું દૂર જઈશ ને તો મને વસ્તુ છે એ ચોખ્ખી દેખાશે. તેનો મતલબ એવો કે જે પ્રતિબિંબ હશે એ નેત્રપટલમાં નથી રચાતું, પરંતુ ક્યાં રચાય છે? પાછળના ભાગમાં રચાતું હશે. તો બસ ગુરુદ્રષ્ટિની ખામીમાં એ જ વસ્તુ હશે કે આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે, પરંતુ નજીકની વસ્તુઓ તેને કેવી દેખાતી હશે? અસ્પષ્ટ દેખાતી હોય. કેવી દેખાતી હોય? અસ્પષ્ટ. તો એને આપણે ગુરુદ્રષ્ટિની ખામી બોલીએ. સામાન્ય આંખ માટે નજીકનું બિંદુ કેટલું હોય ભાઈ? પચીસ સેન્ટીમીટર. આપણે કાલે વાત કરી હતી ભાઈ, દૂર બિંદુ અને નજીક બિંદુ. તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય એના માટે દૂર બિંદુ કેવું હોય? તો કે અનંત. અને નજીક બિંદુ કેટલું હોય? પચીસ સેન્ટીમીટર. કેટલું હોય? પચીસ સેન્ટીમીટર હોય. તો પચીસ સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો આંખના લેન્સ દ્વારા ક્યાં થવા જોઈએ? તો કે રેટિના ઉપર કેન્દ્રિત થવા જોઈએ. પરંતુ જેને આ ખામી હશે એને રેટિના એટલે કે નેત્રપટલ ઉપર એ કિરણો છે એ કેન્દ્રિત થતા હશે નહીં, બરાબર? ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નજીક બિંદુ સામાન્ય નજીક બિંદુ કરતા કેવું થાય? દૂર ખસી જતું હશે. મતલબ કે આપણે જે વાત કરી એમ કે દૂર ખસી ગયું હશે. આવી વ્યક્તિઓ આરામથી વાંચન કરવા માટે વાંચન સામગ્રી એટલે કે કોઈ પણ પુસ્તક હશે અથવા તો ન્યૂઝપેપર વાંચતા હોય, બરાબર, અથવા તો છાપું વાંચીએ, બરાબર, તો એના માટે આંખથી પચીસ સેન્ટીમીટર થી વધારે દૂર રાખવું પડે. માની લ્યો કે કોઈ પણ નોર્મલી બુક હોય, માની લ્યો આ બુક છે, હવે આમાંથી આપણે અત્યારે નોર્મલી આવી રીતના વાંચીએ તો આપણને નહીં દેખાતું, પરંતુ થોડુંક દૂર રાખવું પડે તો મને વંચાતું હશે, બરાબર? તો એનો મતલબ એવો કે પ્રતિબિંબ છે એ ક્યાં નહીં રચાતું હોય? નેત્રપટલ ઉપર રચાતું નહીં હોય, પરંતુ નેત્રપટલની પાછળના ભાગમાં રચાતું હોય. એટલે મારે આને ક્યાં રાખવું પડે? દૂર રાખવું પડે. અને આપણે બીજું એ વસ્તુ પણ જોઈએ જ છે ભાઈ કે પચીસ સેન્ટીમીટર થી ઓછું અંતર આપણે રાખીએ તો વાંચવામાં તકલીફ પડે. ફોર એક્ઝામ્પલ, તમે આમ નજીક લઈ જાઓ તો આપણે બ્લર જેવું દેખાશે. વાંચવાની આપણે પ્રયત્ન કરીએ તો બ્લર જેવું દેખાતું હશે. આનું કારણ એ છે કે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રેટિનાની પાછળના ભાગે કેન્દ્રિત થતા હશે. ક્યાં થતા હશે? રેટિનાની પાછળના ભાગે. ફોર એક્ઝામ્પલ, આપણે જોઈ લઈએ કે કોઈની પણ સામાન્ય આંખ હશે, બરાબર? કેવી આંખ? સામાન્ય આંખ, બરાબર? તો મતલબ કે ચશ્મા નહીં હોય, બરાબર? પરંતુ આ નંબર છે ને એ જનરલી તમારી જેવડી એજ વાળાને બહુ ઓછા હોય, બરાબર? મોટા ભાગને પ્રોબ્લેમ શું હોય? તો કે દૂરની વસ્તુ દેખાવામાં તકલીફ પડતી હોય, નજીકની વસ્તુ તો દેખાતી જ હોય, બરાબર? પરંતુ અમુક મોટી ઉંમરના વ્યક્તિ હોય અથવા તો નાની ઉંમરમાં પણ અમુક એવા વ્યક્તિ નીકળી શકે કે ભાઈ એને નજીકનું છે ને એ નહીં દેખાતું હોય, દૂરનું છે એ દેખાતું હશે. તો એને જે નોર્મલ વ્યક્તિ હશે, પ્રતિબિંબ ક્યાં રચાતું હોય? નેત્રપટલના પાછળના ભાગે, સોરી, નેત્રપટલ ઉપર જ રચાતું હશે. પરંતુ જેને આ ખામી હશે એને પ્રતિબિંબ ક્યાં રચાતું હશે? નેત્રપટલના પાછળના ભાગે રચાતું હશે. ખાસ જો આકૃતિ યાદ રાખજો ભાઈ, આકૃતિ સરળ જ છે, બરાબર? વર્તુળ કરી નાખવાનું, થોડુંક આગળથી આ ભાગ છે એટલો બહાર કાઢી નાખવાનો, બરાબર? આગળ જોઈએ. ત્યારબાદ છે ભાઈ, હવે હાલો ભાઈ, આપણને થઈ ગઈ ગુરુદ્રષ્ટિની ખામી, તો હવે આ થવાના કારણો શું છે, કઈ રીતના થતા હશે? જેમ કે આપણે લઘુ દ્રષ્ટિની ખામીમાં જોયું હતું ભાઈ આંખનો ડોળો છે એ લાંબો થઈ જતો હશે આપણો, તો આમાં શું કારણો હશે એ જોઈએ અને એનું નિવારણ મારે કઈ રીતના લઈ આવું, તો ચલો એ પણ જોઈએ. તો ગુરુદ્રષ્ટિ એટલે કે યાદ છે ને બીજું નામ એને શું કહેવાય? હાઇપરમેટ્રોપિયા. કાલે વાત કરીએ એમ કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી એને માયોપિયા કહેવાય. શું કહેવાય? હા, બરાબર. એટલે આ વસ્તુ યાદ રાખવાની. પરીક્ષામાં કદાચ આપણે વાંચીને ગયા હોય, તૈયારી કરીને ગયા હોય, ગોખીને ગયા હોય, લઘુ દ્રષ્ટિ યાદ રાખ્યું હોય, માયોપિયા પૂછી નાખે, બરાબર? એમ થાય કે આવું આપણે ભણ્યા નથી, એટલે યાદ રાખવાનું માયોપિયા કહેવાય. એમ ગુરુદ્રષ્ટિની ખામીને શું નામ કહેવાય? હાઇપરમેટ્રોપિયા. શું કહેવાય? હાઇપરમેટ્રોપિયા. તો આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતાને લીધે તેની કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો અથવા આંખનો ડોળો છે એ ખૂબ નાનો થઈ જાય. આમાં ડોળો છે એ લાંબો થઈ જતો અથવા મોટો થઈ જતો, આમાં એનાથી ઉલટું શું હશે? તો કે નાનો થઈ જાય. શું થઈ જાય? નાનો. આમાં હતું કે ભાઈ લેન્સની વક્રતા વધવી, મેં વાત કરી હતી કે ભાઈ જે આપણી લેન્સની જે વક્રતા છે એ વધી જતી હશે, તો આમાં શું થાય છે કે લેન્સની વક્રતા છે એ ઓછી થઈ જાય. શું થઈ જાય? ઓછી થઈ જાય. આમાં કેન્દ્ર લંબાઈમાં ઘટાડો થઈ જતો હશે, તો આમાં કેન્દ્ર લંબાઈમાં શું થઈ જાય? વધારો થઈ જાય. શું થઈ જાય? વધારો થઈ જતો હશે. એક વસ્તુ યાદ રાખો એટલે બીજી વસ્તુ ઓટોમેટિકલી તમને યાદ રહી જાય. આ કારણોને લીધે પચીસ સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ ઉપર કેન્દ્રિત નથી થતા, પરંતુ નેત્રપટલના પાછળના ભાગે, બરાબર, એટલે કે પાછળના ભાગે આપણને આ પ્રતિબિંબ જોવા મળશે. ચલો હવે આપણે આ ખામીનું નિવારણ લઈ આવવું હોય તો શું કરવું પડે? મેં આગળ પણ વાત કરી હતી એમ કે ત્રણ છે વસ્તુ. કોઈ પણ ખામી માટે આપણે ત્રણ વસ્તુ કરી શકીએ. કા ચશ્મા પહેરો, કા જે ઓલા ફેશન વાળા લેન્સ આવે એ પહેરો, અથવા તો ઓપરેશન, બરાબર. આ ત્રણ વસ્તુ સર્જરી દ્વારા થાય. તો એમાં મેં કીધું એમ કે ભાઈ સૌથી બેસ્ટ વસ્તુ કઈ છે? ચશ્મા પહેરવા. એ આપણા માટે સારી વસ્તુ છે, બરાબર. તો પરંતુ અમુક ને હોય પ્રોબ્લેમ હોય ચશ્મા પહેરતા હોય, બરાબર. એમ થાય કોલેજમાં જઈએ તો હરમ આવે, નિહાળે જઈએ ચશ્મા પહેરી તો હરમ આવે. પણ એ હવે ટ્રેન્ડ થોડોક બદલાણો છેલ્લા ત્રણ ચાર વર્ષથી. હવે ચશ્મા પહેરતા હોય એમ પ્રોફેશનલ લાગે. શું લાગે? અમુક નથી મેળામાં જાય પચાસ રૂપિયા ઓલા લઈ આવે, આવા જ જે ચશ્મા પહેર્યા ને એવા ચશ્મા પચાસ સો રૂપિયામાં આવે, લઈ આવે. આપણે કોકને પૂછીએ કેટલા નંબર છે, તો કે ના તો ખાલી ફેશન ના છે, સમજ્યા? એટલે ગુરુદ્રષ્ટિની ખામી વાળા આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળા, કેવી? યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. કેવા ચશ્મા પહેરવા જોઈએ? બહિર્ગોળ લેન્સ. એને તારે તો છે ને નંબર ધ્રુવ? હા, બરાબર. જેનાથી સામાન્ય નજીક બિંદુમાંથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સ દ્વારા કેન્દ્રિત થાય, બરાબર. એટલે મેન વસ્તુ યાદ રાખવાની ભાઈ બહિર્ગોળ લેન્સ. કેવા ચશ્મા પહેરવા પડશે? હા, આપણી આંખમાં, બરાબર છે, કયો લેન્સ હોય? બહિર્ગોળ જ હોય. આમાં પણ આપણે કયો લેન્સ પહેરવાનો છે? બહિર્ગોળ જ પહેરવાનો હોય. કયો હોય? બહિર્ગોળ જ પહેરવાનો હોય. મેં વાત કરી એમ ભાઈ આમાંથી હજી પણ ત્રણ ચાર જણા એવા હશે કે ચશ્મા આહે પહેરતા નથી. રુદ્રને છે ને ચશ્મા, રુદ્ર નથી પહેરતો, કેમ? હે, આપણે બીજા કઢવી લેવાય ને ભાઈ, કે ને? હા, મયુરને તો પહેરતો પેલા ભાઈ, હવે નથી પહેરતો, બરાબર. શું પ્રોબ્લેમ છે ભાઈ ચશ્મા પહેરવામાં? હે, શું તકલીફ છે? હે, આ તો બીજા કઢવી લ્યો. આયુષ નહીં હે ભાઈ, આ તો ચશ્મા પહેરો ભાઈ. ચશ્મા પહેરવા શું વાંધો હે તમને? અમુક આના પ્રોફેશનલ લાગશો બધા, સમજાણો? ક્લાસમાં ભણતા હોય ને તો કોકને એમ થાય કે આ તો બહુ મહેનતુ વિદ્યાર્થી છે, ચશ્મા પહેર્યા છે, બરાબર.
દીપકને એવું લાગે.
હે,
દીપકને જોઈએ બે એવું જ લાગે.
હા હા, હા એ જ વસ્તુ હે ભાઈ, સમજાણો? આ સ્ટાર્ટિંગમાં થાય. આજે હવે દાંડી જ્યાં આવતી હોય ને એટલે એ થોડોક ટાઈમ ચાર પાંચ દિવસ છે ને થોડુંક દુખે, બરાબર. પછી આટલું બધું વાંધો નથી આવતો. ચાલો હવે આ ખામી જોઈ. હવે વિડીયો ચાલુ છે ભાઈ, ભૂલાઈ ગયા. હાલો, હવે પ્રેસ બાયોપિયા એટલે શું? ત્રીજી ખામી પ્રેસ બાયોપિયા એટલે શું? એ ખામી થવાના કારણો જણાવો અને આ ખામી છે એ કેવી રીતે નિવારી શકાય. બરાબર? પ્રેસ બાયોપિયા એટલે યાદ રાખવાનું આપણે નોર્મલી સિમ્પલ ભાષામાં બંને ખામી હોય, લઘુ દ્રષ્ટિની પણ ખામી હોય અને ગુરુ દ્રષ્ટિની પણ ખામી હોય. અને પ્રેસ બાયોપિયા એટલે બીજું કઈ નહીં, મોટી ઉંમરના જે લોકો હોય ને, બરાબર, મતલબ કે સાઠ પાંસઠ વર્ષની એજના થઈ ગયા હોય, પછી જે ખામીનું સર્જન થતું હોય, બરાબર, હવે તો પચાસ પંચાવન થઈ જાય. પેલા નોર્મલી સાઠ પાસઠ ની ઉંમરના જે વૃદ્ધ લોકો હોય એને આ ખામી હોય, બરાબર. હવે તો શું છે, આ ફોન આવ્યા એટલે કદાચ તમારો જનરેશનમાં તો વહેલું આવી જાય, કઈ નક્કી ન કહેવાય, બરાબર. કેમ કે નાના બાળકો છે, આપણે એવા માટે જ કહેતા હોય મમ્મી પપ્પા કે ભાઈ નજીક બેસીને ટીવી જોવો, દૂર બેસી જોવો. શા માટે? આપણે નજીક જાશું ને ભાઈ તો આપણી જે સિલિયરી સ્નાયુ છે, બરાબર, એ એ મુજબની જ થઈ જશે, બરાબર. એટલા માટે થઈને પછી આપણને નંબર આવવાના ચાન્સ વધારે છે. એટલે પેલાના જમાના જે લોકો આપણને કહેતા કે ભાઈ નજીકથી જોમાં, દૂર બેસી જો, બરાબર, એની પાછળ વૈજ્ઞાનિક કારણ જ હતું. એ લોકો એજ્યુકેટેડ હતા આમ જોવા જઈએ, એની રીઝન ખબર ન હોય, વિજ્ઞાનની ભાષામાં પૂછો કે ભાઈ શા માટે, તેને એ ખબર ન હોય, એમ કે ભાઈ નંબર આવી જાય વેલા, કારણ કે આખું નુકસાન કરે. પરંતુ મેઇન રીઝન શું છે કે આ વસ્તુ છે ભાઈ આગળ બેસશે એટલે આપણી જે સિલિયરી સ્નાયુઓ છે, આપણે ખબર છે કે આગળ જાશું એટલે શું થાય, તણાવ સંકોચાય, બરાબર, તેના થકી, બરાબર છે, આપણને પછી લાંબા ગાળે એ નુકસાનકારક વસ્તુ છે. અને અત્યારે તો બાળકમાં, નાના બાળકો ખાસ કરીને, બરાબર, કે પછી વર્ષ દિવસનું હોય કે આઠ મહિનાનું હોય કે ત્રણ વર્ષનું હોય, એ રોજમાં, બરાબર છે, ચોવીસ કલાકમાંથી છ થી સાત કલાક ફોનમાં જ કાઢે. ઘરેથી ફોન આપી દે, પકડાવી દે, બરાબર. એ બાને શું છે, ઘરે કામ કરવું હોય કામ થઈ જાય, બધી વસ્તુ થઈ જાય, બરાબર. આપણા ભાગમાં આવું કઈ હતું નહીં, બરાબર, એટલે આપણા ભાગમાં કઈ નતું એમ નથી વાંધો આવ્યો ને ભાઈ. આપણે નાના હતા તો ફોન ને એવી સિસ્ટમ નથી, તો એ રમવા વહી જતા બહાર, બરાબર, ગમે નહીં. ચાલો હવે પ્રેસ બાયોપિયા એટલે શું, બરાબર, એ છે ને ભાઈ, નથી ને વાંધો? તો દ્રષ્ટિની જે ખામીના કારણે મોટી ઉંમરવાળી વ્યક્તિ ચશ્મા વગર નજીકની વસ્તુ અથવા આરામથી સુસ્પષ્ટ જોઈ શકતી નથી, તેને આપણે પ્રેસ બાયોપિયા બોલીએ. મોટી ઉંમરની વ્યક્તિ, મેં જે વાત કરી એ, બરાબર, કે જે ચશ્મા વગર નજીકની વસ્તુ આરામથી જોઈ શકતી નથી, ચશ્માની જરૂર પડે જ એને. અથવા તો મોટી ઉંમરવાળી વ્યક્તિઓ આંખની જે ખામીને કારણે સહેલાઈથી વાંચી કે લખી શકતા નથી, બરાબર. એટલે જ માની લો કે આપણું રિઝલ્ટ આવે, બરાબર? તો આપણા પપ્પાને એ ખીચામાં ચશ્મા હોય એ કાઢી પછી આપણું રિઝલ્ટ વાંચે તો જ એને દેખાય. અથવા તો ફોનમાં ફોનમાં કઈ મેસેજ આવ્યો હોય, આપણા પપ્પા ફોન વાંચતા હોય તો એને દેખાય નહીં, ચશ્મા પહેરશે પછી એને દેખાશે, બરાબર? તો બસ એ જ વસ્તુ. તો એને કારણે એ વાંચી કે લખી શકતા નથી, એટલે એને શું બોલીએ આપણે? પ્રેસ બાયોપિયા. અમુક લખી તો શકીએ જ ને ભાઈ, એટલે એમ લખી શકીએ પણ આમ લીટી ટુ લીટી લખવાનો મેળ ન આવે, આડું ત્રાહું વયું જતું હોય, સમજ્યા? કારણ કે લખાઈ જાય એમાં એવું કઈ ન હોય, બરાબર? આખું બંધ હોય તો આપણે લખી તો શકવાના જ છે સામાન્ય આંખ, બરાબર? પણ એ આમ વયું જતું હોય, બરાબર? એટલે એ વસ્તુ છે. આમ સામાન્ય રીતે ઉંમર વધવાની સાથે આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય. જેમ જેમ ઉંમર વધશે એમ આપણા સિલિયરી સ્નાયુઓ પણ નબળા પડતા જાય અને આપણી જે આંખની સમાવેશ ક્ષમતા છે એમાં પણ શું થાય? ઘટાડો થાય. શું થાય? ઘટાડો થાય છે. મોટા ભાગના લોકો માટે નજીક બિંદુ ધીમે ધીમે દૂર થતું જાય. નજીક બિંદુ છે એ કઈ બાજુ જવા મળશે? દૂર. પચીસ સેન્ટીમીટર, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ સેન્ટીમીટર જેટલું છે એ દૂર થતું જતું હશે. શુદ્ધિકારક ચશ્માના ઉપયોગ વગર નજીકના પદાર્થને તેઓ સરળતાથી અને સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી, બરાબર? ઘણીવાર લોકોને શુદ્ધિકારક ચશ્મા, શુદ્ધિકારક ચશ્મા એટલે આપણી ભાષામાં તાળા ચશ્મા બોલીએ, બરાબર? હા, આપણે કોઈ ચશ્મા દુકાને જઈએ તો જે ચશ્મા હોય ને એમને આપણે બોલે તાળા વાળા ચશ્મા આપો, બે તાલા, શું બોલે? બરાબર? એ ચશ્મા આપો એટલે આપી દે. એટલે બસ એ જ વસ્તુ છે, દૂરની વસ્તુ જોવામાં પણ તકલીફ પડે છે. આ પરિસ્થિતિમાં દૂર બિંદુ અનંત અંતરેથી વ્યક્તિની તરફ છે એ ખસતું હોય છે. આમ ઘણીવાર વ્યક્તિને માયોપિયાની પણ ખામી હોય અને હાઇપર મેટ્રોપિયાની પણ ખામી હોય, એટલે બંને ખામી પણ હોઈ શકે, એક ખામી પણ હોઈ શકે, બરાબર? હવે જોઈએ આનું નિવારણ કઈ રીતના આવશે, આના કારણો શું છે. ચલો જોઈએ પ્રેસ બાયોપિયાના કારણો શું. તો કે આ ખામી આંખના સિલિયરી સ્નાયુ, મેં આગળ વાત કરી એમ કે આપણા જે સિલિયરી સ્નાયુઓ છે એ શું થાય? નબળા પડતા જાય અને આંખના લેન્સની સ્થિતિસ્થાપકતા એટલે કે સ્ટેબિલિટી, બરાબર? સ્ટેબિલાઇઝેશન, સ્થિતિસ્થાપકતા, બરાબર છે, એ શું થતી જશે? ઓછી થવા માંડે. શું થવા માંડે? ઓછી થવા માંડે, એના કારણે ઉદ્ભવશે. તેથી પ્રેસ બાયોપિયાના મુખ્ય કારણમાં આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો. એનું મુખ્ય કારણ શું છે ભાઈ? આપણી જો લેન્સ છે, આપણી આંખમાં બહિર્ગોળ લેન્સ આવેલો છે, તો એની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય. શું થાય? વધારો થાય. પરંતુ આંખના ડોળાની લંબાઈ સામાન્ય હોય. તો આ હતું એનું કારણ. હવે ભાઈ આ ખામીનું નિવારણ તો આપણે જોઈ શકીએ, જો અહીંયા ચશ્મા છે ને, એક અહીંયા લેન્સ આપ્યો ને બીજો આ લેન્સ છે, તો આવા બે લેન્સ આવે. કેટલા લેન્સ આવે? બે લેન્સ આવે. તો ચલો એ જ જોવાનું છે કે આ ખામીને યોગ્ય પાવર વાળા બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અને સુધારવામાં આવે.
આપણે આગળ વાત કરીએ એમ કે મોટે ભાગે જે વ્યક્તિ હોય, મોટી ઉંમર વાળો વ્યક્તિ, એને દૂરનું વાંચવામાં, બરાબર છે, તકલીફ ન પડતી હોય, પણ નજીકનું અથવા તો ચશ્મા પહેરવા પડતા હોય, લખી ન શકે, વાંચી ન શકે, એટલે મોટા ભાગે બહિર્ગોળ લેન્સ પહેરતા હોય. પરંતુ અમુક કિસ્સામાં કે જેને બંને પ્રકારની ખામી હોય, લઘુ દ્રષ્ટિની પણ હોય અને ગુરુ દ્રષ્ટિની પણ ખામી હોય, તો એવી વ્યક્તિ દ્વિકેન્દ્રી લેન્સ, કયો લેન્સ? દ્વિકેન્દ્રી લેન્સની એને જરૂર પડતી હોય છે. આમ બાયફોકલ લેન્સમાં અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ એમ બંને લેન્સ, બાયફોકલ એટલે દ્વિકેન્દ્રી, બે લેન્સનો ઉપયોગ થાય એક જ ચશ્માની અંદર. માની લો કે આ જે ચશ્મામાં જે લેન્સ છે, આ તો સિમ્પલ જ છે, બરાબર, એક જ છે, પરંતુ એ જે ખામી હશે એને આવા બે ટાઈપના લેન્સ હશે, બરાબર. એમાં આપણે જોઈ શકીએ કે સામાન્ય રીતે બાયફોકલ લેન્સનો ઉપરનો ભાગ, એટલે આ જે ભાગ છે એમાં અંતર્ગોળ લેન્સ હોય, કયો હોય? બરાબર. એ કઈ વસ્તુ જોવા મદદરૂપ થાય? દૂરની વસ્તુ જોવામાં મદદરૂપ થાય છે. અને આ જે છે એ બહિર્ગોળ લેન્સ છે, કયો છે? બહિર્ગોળ લેન્સ, જે નજીકની વસ્તુ જોવામાં મદદરૂપ થાય, બરાબર. એટલે કે અંતર્ગોળ લેન્સ ઉપરના ભાગે હોય, જે દૂરની વસ્તુ જોવામાં ઉપયોગી થશે, અને બહિર્ગોળ લેન્સ છે નીચેના ભાગમાં હશે, જે આપણને નજીકની વસ્તુ જોવામાં ઉપયોગી હશે, બરાબર. તો આ મુજબ આપણી મેન ત્રણ, બરાબર છે, કારણ હતા દ્રષ્ટિના, બરાબર છે. આ વક્રીભવન કારક ખામીઓના ત્રણ પ્રકાર છે મુખ્યત્વે: લઘુ દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ અને પ્રેસબાયોપિયા, બરાબર.